નમસ્કાર, ગુજરાત તકના Weather Analysis સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે 16 જુલાઈ બાદ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી કે જેણે અત્યારે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ભારે તબાહી મચાવી હતી, જે બાદ હવે ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં સારા એવા વરસાદની આગાહી તો કરવામાં આવી છે, પરંતુ ક્યાંય વરસાદ છે નહીં. આગાહી હોવા છતાં પણ વરસાદ ન પડવો એના કારણે એક સિસ્ટમ પણ ખોરવાય છે, ખેડૂતો પણ નારાજ જોવા મળે છે અને નિરાશા ભરેલા નજરે હજુ પણ એ અમુક એવા ગામડાઓ છે કે જે મેઘરાજાની રાહ જોઈ રહ્યા છે. વરસાદ આવે છે, ઝાપટા પડે છે અને પછી વયો જાય છે. સતત વરસાદ ક્યારે પડશે, ક્યાં કેટલો વરસાદ રહેશે તેને લઈને અનેક નિષ્ણાંતો અને હવામાન વિભાગ, આઈએમડી વિભાગ પણ અનેક વખત ચેતવણી આપતું આવ્યું છે. ત્યારે આજે તારીખ થઈ છે 2/8/2024, એટલે કે 2 ઓગસ્ટ થઈ છે અને 2 ઓગસ્ટને લઈને હવામાન વિભાગે જે ચાર્ટ જારી કર્યો છે તેને લઈને આપણે આજે વાત કરવાની છે. જે ચેતવણી આપી છે તેને લઈને વાત કરવાની છે. ઓગસ્ટની મહિનાની અંદર બીજે દિવસથી જ, એટલે કે આજે કોઈ જ વરસાદ સાર્વત્રિક ગુજરાતની અંદર દેખાતો નથી, પરંતુ સુરત હોય, નવસારી હોય, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓ એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ હજુ પણ જારી કરી દેવામાં આવ્યું છે કે ત્યાં હજુ અતિ ભારે વરસાદની આગાહી છે. જે પ્રમાણે વિંડી માધ્યમથી અમે જોઈ શકીએ છીએ કે તેમાં જે દક્ષિણ તરફ, એટલે કે દક્ષિણ ભારતથી ઉપર બાજુ, એટલે કે મુંબઈ પછી વાપી, વલસાડ, સુરત, એટલે કે દક્ષિણ ગુજરાત તરફ જે હવામાનની ગતિ આગળ વધી રહી છે તેને લઈને વરસાદી સિસ્ટમ પણ આગળ વધે છે. હવે આ વરસાદી સિસ્ટમ જ્યારે ગુજરાત તરફ આગળ વધે છે એ પ્રમાણે હવે ધીમે ધીમે કરીને દક્ષિણ ગુજરાતમાં એટલા માટે જ ઓરેન્જ એલર્ટ છે કે ત્યાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. નવી સિસ્ટમ એ બાજુથી પસાર થવાની છે. એ તરફ બીજી વાત કરી લઈએ, હવામાન નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાણું છે, જેને કારણે તે નબળું હોવા છતાં પણ ભારે ગુજરાતની અંદર વરસાદ આવે તેવી હાલ સ્થિતિ રહેશે. એ ઉપરાંત જે વિંડીને આપણે આઈએમડીના જે ચાર્ટ છે તે પ્રમાણે ગ્રીનમાં જેટલા પણ જિલ્લાઓ જુઓ છો, એટલે કે તમે સૌરાષ્ટ્ર આખું હોય અને મધ્ય ગુજરાત હોય, તમામમાં હાલ કોઈ જ આગાહી નથી, નો વોર્નિંગ આપવામાં આવી છે. અમારા ઘણા સબસ્ક્રાઈબર પણ કોમેન્ટમાં જણાવે છે કે સુરેન્દ્રનગરમાં નથી, બોટાદમાં વરસાદ નથી, ભાવનગરમાં નથી. હા, તો હજુ પણ ક્યાંય એવો બધો વરસાદ નહીં પડે. હવામાન વિભાગ પણ આવી આગાહી આપે છે. કચ્છ જિલ્લાની અંદર હોય, ઉત્તર ગુજરાતમાં હોય, ક્યાંય વરસાદની હાલ આગાહી નથી. પરંતુ થોડા જ કલાકો, થોડે જ જે વાત છે તે પ્રમાણે દક્ષિણ ગુજરાત તરફ જે સિસ્ટમ આગળ વધે છે ત્યાં ભારે વરસાદ આવવાની શક્યતા છે. એ ઉપરાંત એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેશે. ત્યાં સુધી છૂટાછવાયા ઝાપટા હોય કે પછી ધીમી ગતિએ વરસાદ હોય, ધીમી ધારનો વરસાદ હોય, ઝરમર ઝરમર વરસાદ આવે, આપણે વાત કરીએ આવતીકાલની 24 કલાકની સ્થિતિમાં જે પલટાની હું તમને વાત કરું છું, એ જ જે પ્રમાણે તમે જોઈ શકો છો, એ પલટો એટલે કે ધીમે ધીમે સુરત સુધી એ સિસ્ટમ પહોંચી હતી. આવતીકાલ સુધીમાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગને પણ છાવરી લેશે અને સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદ કરે તેવી સિસ્ટમ હજુ આગળ વધી રહી છે. અને આ સિસ્ટમ અત્યારે જે રીતના આગળ વધે છે તે પ્રમાણે હવે ગુજરાતની અંદર પણ સાર્વત્રિક વરસાદ કરશે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત તમારા જિલ્લા, તમારા વિસ્તાર અને તમારા ગામની અંદર ક્યાં કેટલો વરસાદ છે, હવામાન વિભાગ શું કહે છે, આંબાલાલ પટેલ હોય કે પરેશ ગોસ્વામી હોય, કોની શું આગાહી છે, તમામ માહિતી તમને ગુજરાત તકની વેબસાઇટ ઉપરથી જોવા મળી જવાની છે. એ ઉપરાંત યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ અમે સતત અપડેટ આપતા હોઈએ છીએ, તો ત્યાં પણ તમે જોડાયેલા રહેજો. એ ઉપરાંત તમારા તાલુકાની અંદર કે તમારા ગામમાં વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.